શતાબ્દી વર્ષ નિમિત્તે ભારતીય વિચાર મંચ દ્વારા દિવસ સુધી યોજાશે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે ભારતીય વિચાર મંચ દ્વારા વ્યાખ્યાન માળાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે પ્રદર્શનની અને મલ્ટીમીડિયા શો પણ આયોજન કરવામાં આવશે સાથે જ રાજ્યના સીએમ આ કાર્યક્રમને ખુલ્લો મુકશે દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે સંઘ ને શતાબ્દી યાત્રા નેતૃત્વની દિશા અને ભૂમિકા વિષય ઉપર વિશેષ વ્યાખ્યાન માળા પ્રદર્શનની તથા મલ્ટીમીડિયા શો નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ કાર્યક્રમમાં

આપણું જે મલ્ટીમીડિયા શો અને પ્રદર્શન છે એનું ઉદઘાટન થશે અને ત્યારબાદ સાંજે સાડા છ વાગ્યાથી આઠ વાગ્યા સુધી વ્યાખ્યાનનો કાર્યક્રમ રહેશે પહેલા દિવસે જેમાં વક્તા તરીકે ડોક્ટર કૃષ્ણ ગોપાલજી રહેશે અને આદ્ય ચાલક ડોક્ટર પૂજ્ય હેડગેવારજીના જીવન ઉપરની વાતચીત રહેશે બીજા દિવસથી એટલે બાર તેર અને ચૌદ એમ ત્રણે દિવસ રોજ બપોરે ચાર વાગ્યાથી માંડી અને રાત્રે આઠ વાગ્યા સુધી પ્રદર્શની મલ્ટીમીડિયા શો અને વ્યાખ્યાન આમ ત્રણેય વસ્તુ સમાજના બધા લોકો માટે ખુલ્લું રહેશે અને જેમ મેં અગાઉ વાત કરી હતી અને આપ સર્વને પ્રેસ નોટમાં આપેલું છે એ પ્રકારે ત્રણેય વક્તાઓ ત્રણેય દિવસ પોતાની વાતચીત કરશે અમે આમ તો સમાજના તમામ ક્ષેત્રના અગ્રગણ્ય લોકોને બોલાવ્યા છે એટલે લગભગ બધા લોકો જેમ જેમ મેં કીધું એમ બ્રિટિશ ડેપ્યુટી હાઈ કમિશનર પણ આવશે એ અગિયાર તારીખે આવવાના છે સાંપ્રદાયિક અમારા જે અધિકારીઓ જે હશે એટલે સંઘના જે મુખ્ય લોકો આવવાના છે બાકીના જે મહત્વના લોકો છે એવા લોકોમાં જે પ્રોફેશનલ્સ લોકો છે એ પણ બાર તારીખે આવે અને એમનો એક અલગથી સંવાદ થાય એની પણ વ્યવસ્થા છે મીડિયાના સર્વે છે એમને પણ તેરમી તારીખ નું એક અલગથી બેસી સકે સંવાદ થઈ શકે એ પ્રકારનું એક આમંત વગેરે જે બધા મિત્રો છે ચૌદમી તારીખે એમનો પણ એક અલગથી સંવાદ અને એ પ્રકાર નો કાર્યક્રમ એક અલગથી પણ રાખ્યો છે એટલે સમાજના તમામ ક્ષેત્રના તમામ અગ્રગણ્ય લોકો અને આપના માધ્યમથી બાકી બધા લોકો પણ જે જોડાશે એ બધા લોકો આ ત્રણેયની મુલાકાત લઈ શકશે બધા લોકો આ ચાર દિવસ દરમિયાન પહેલા દિવસે સાડા પાંચ વાગ્યા થી આઠ વાગ્યા સુધી અને બાકીના તમામ દિવસોમાં રોજ બપોરે ચાર થી રાત્રે આઠ વાગ્યા સુધી આની મુલાકાત લઈ શકશે કોના કોણ કોણ આ કાર્યક્રમ જે છે એ કોના માટે તો સમાજના તમામ લોકો માટે સ્વાભાવિક રીતે આની અંદર રિસર્ચ પેપર પણ પ્રકાશિત થવાના છે એટલે જે રિસર્ચરો જે શોધ કરતાઓ અધ્યન પ્રબુદ્ધ લોકો ઇન્ટેલેક્ચુઅલ લોકો જે લોકો સંઘ અને સંઘની આખી આ યાત્રાને વૈચારિક રીતે સમજવા માંગે છે લેખક મિત્રો સાહિત્યકાર મિત્રો કોલમિસ્ટ મિત્રો મિત્રો પત્રકાર આ આ બધા જ પ્રકારના લોકો માટે એક મહત્વપૂર્ણ પ્રસંગ અને સાથે સાથે સમાજના તમામ એવા જાણવા માટે ઈચ્છુક લોકો આ સંઘની યાત્રાને જોવા માટે ઈચ્છુક લોકો જે હજી સુધી સંઘને સમજતા નથી અથવા તો સંઘ ઉપરના જે પ્રશ્નો ઉભા કરનારા લોકો છે અને આટલા બધા લોકો જયારે સમાજના બધા લોકો આવતા હોય અને સંઘના સો વર્ષ હોય તો સ્વયંસેવક મિત્રો જે છે સંઘના એમને તો બાકાત રખાય નહીં એટલે બધા જ સ્વયંસેવક મિત્રો પણ સાથે સાથે આમાં જોડાશે સંઘના જે ઓફિશિયલ લોકો જે એટલે કે સંગના મુખ્ય અહિયાં જે ગુજરાત પ્રાંત હોય તો ગુજરાત પ્રાંત પ્રચારકજી જે છે ગુજરાતના સંગ ચાલાકજી જે છે પ્રાંતના અને બાકીના જે બધા લોકો છે એ બધા લોકો પણ જોડાશે કેટલાક અખિલ ભારતીય સ્તરે સંગના જે અધિકારીઓ છે એવા લોકો પણ આવશે અને ક્ષેત્ર એટલે જે પશ્ચિમ ક્ષેત્ર જેને ગુજરાત મહારાષ્ટ્ર અને બુવા કહેવાય એના પણ જે અધિકારી બંધુઓ છે